નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઓલવેઝ હેપીમાં. મિત્રો, બિન સચિવાલય સ્પેશિયલ અંતર્ગત આજે આપણે ભારતના બંધારણનો પાર્ટ નંબર 8 જોઈશું. આગળના 7 પાર્ટ જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શન લિંકમાં તમને એની વિડીયોની લિંક મળી જશે. મિત્રો, જો તમે ગુજરાત ગવર્મેન્ટ બિન સચિવાલય પરીક્ષાની તૈયારી કરતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આપણી ચેનલ ઉપર રોજ મોડેલ પેપર તેમજ કરંટ અફેર્સ તેમજ જનરલ નોલેજના પ્રશ્નો મૂકવામાં આવે છે. અને હા મિત્રો, જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકનને પણ દબાવજો, જેથી કરીને આવનાર હરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ આપને મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ ભારતનું બંધારણ પાર્ટ નંબર 8. તો મિત્રો, આ રહ્યા આપણા પ્રશ્નો. ફર્સ્ટ ક્વેશ્ચન, લોકસભાના પ્રથમ સ્પીકર કોણ હતા? પ્રથમ સ્પીકર લોકસભાના કોણ હતા? તો ગણેશ વાસુદેવ માવલકર લોકસભાના પ્રથમ સ્પીકર હતા. સેકન્ડ ક્વેશ્ચન, ભારતની સર્વોચ્ચ અદાલતના એટલે કે સુપ્રીમ કોર્ટના સૌ પ્રથમ ન્યાયાધીશ કોણ હતા? તો ભારતની સર્વોચ્ચ અદાલતના સૌ પ્રથમ ન્યાયાધીશ હરિલાલ કણિયા હતા. ત્રીજો ક્વેશ્ચન, ગુજરાત હાઈકોર્ટની સ્થાપના કઈ સાલમાં થઈ હતી? તો આપણે ગુજરાત હાઈકોર્ટની સ્થાપના કઈ સાલમાં થઈ હતી? 1960માં ગુજરાત હાઈકોર્ટની સ્થાપના થઈ હતી. ચોથો ક્વેશ્ચન, નાણાં પંચની મુદત કેટલા વર્ષની હોય છે? તો નાણાં પંચની મુદત 5 વર્ષની હોય છે. પાંચમો ક્વેશ્ચન, ભારતીય નાણાં પંચના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? તો ભારતના જે નાણાં પંચના પ્રથમ અધ્યક્ષ કેસી નિયોગી હતા. છઠ્ઠો ક્વેશ્ચન, બંધારણના કયા સુધારા હેઠળ દાદરા અને નગર હવેલીનો વિસ્તારનો ભારતનો વિસ્તાર બન્યો? કેન્દ્ર શાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલીનો વિસ્તાર ભારતનો વિસ્તાર બન્યો બંધારણના કયા સુધારા હેઠળ? તો 10મા સુધારા હેઠળ દાદરા અને નગર હવેલીનો વિસ્તાર ભારતનો વિસ્તાર બન્યો. સાતમો ક્વેશ્ચન, બંધારણનો કયો સુધારો પંચાયતી રાજ સંબંધિત સુધારો હતો? 74મો સુધારો, જે 74મો સુધારો હતો તે પંચાયતની રાજ સંબંધી સુધારો હતો. આઠમો ક્વેશ્ચન, કર્ણાટક રાજ્યના સંબંધમાં ખાસ જોગવાઈ કરતો અનુચ્છેદ 371 જે કયા સુધારાથી ઉમેરવામાં આવ્યો છે? તો કર્ણાટક રાજ્યના 98મો સુધારો જે છે અનુચ્છેદ 371 જે સુધારાથી ઉમેરવામાં આવે છે. નવમો ક્વેશ્ચન, ભારતીય રાષ્ટ્રીય કેલેન્ડર કયા સંવત પર આધારિત છે?
તો ભારતીય જે રાષ્ટ્રીય કેલેન્ડર છે શક સંવત પર આધારિત છે. અને શક સંવતનો પ્રથમ માસ કયો છે? પ્રથમ માસ છે ચૈત્ર માસ છે. કેન્દ્ર શાસિત પ્રદેશોના વહીવટની જવાબદારી કોની હોય છે? તો કેન્દ્ર શાસિત પ્રદેશોના વહીવટની જવાબદારી રાષ્ટ્રપતિની હોય છે. 12મો ક્વેશ્ચન, ભારતના પ્રથમ બિનહરીફ રાષ્ટ્રપતિ કોણ હતા? પ્રથમ બિનહરીફ રાષ્ટ્રપતિ નીલમ સંજીવ રેડ્ડી હતા. 13મો ક્વેશ્ચન, લોકસભાનું સૌ પ્રથમવાર વિસર્જન કરનાર વડાપ્રધાન કોણ હતા? સૌ પ્રથમવાર વિસર્જન કરનાર વડાપ્રધાન ઇન્દિરા ગાંધી હતા. 14મો ક્વેશ્ચન, સૌથી વધારે સમય સ્પીકર તરીકે રહેનાર વ્યક્તિ કોણ હતા? તો સૌથી વધારે સમય સ્પીકર તરીકે રહેનાર વ્યક્તિ બલરામ જાખડ હતા. 15મો ક્વેશ્ચન, ભારતના પ્રથમ સ્ત્રી મુખ્ય પ્રધાન કયા રાજ્યમાં નિમાયા હતા? તો પ્રથમ સ્ત્રી મુખ્ય પ્રધાન ઉત્તર પ્રદેશમાં નિમાયા હતા. 16મો ક્વેશ્ચન, ભારતના પ્રથમ મહિલા રેલવે પ્રધાન કોણ હતા? તો પ્રથમ મહિલા રેલવે પ્રધાન મમતા બેનર્જી હતા. 17મો ક્વેશ્ચન, રાજ્યસભામાં પ્રથમ મહિલા સભ્ય કોણ હતા? તો પ્રથમ મહિલા સભ્ય નરગીસ દત્ત, જે રાજ્યસભામાં પહેલા મહિલા સભ્ય, પ્રથમ મહિલા સભ્ય હતા. 18મો ક્વેશ્ચન, સૌથી મોટી ઉંમરે વડાપ્રધાન પદે બિરાજમાન થનાર વ્યક્તિ કોણ હતા? સૌથી મોટી ઉંમરે, સૌથી વધુ ઉંમરે વડાપ્રધાન પદે બિરાજમાન થનાર વ્યક્તિ મોરારજી દેસાઈ હતા. લોકસભાના પ્રથમ વિરોધ પક્ષના નેતા કોણ હતા? તો પ્રથમ વિરોધ પક્ષના નેતા વાય બી ચૌહાણ હતા. 20મો ક્વેશ્ચન, ભારતના ચૂંટણી પંચના પ્રથમ ચૂંટણી કમિશનર કોણ હતા? તો ભારતના ચૂંટણી પંચના પ્રથમ ચૂંટણી કમિશનર સુકુમાર સેન હતા. તો મિત્રો, આ હતા આપણા ભારતને બંધારણને લગતા 20 પ્રશ્નો. કાલે બીજા નવા 20 પ્રશ્નો સાથે મળીશું અને મોડેલ પેપર સાથે પણ મળીશું. તો મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક પણ જરૂરથી કરજો. તો ચલો મિત્રો, હવે કાલે નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.